ગણેશ ગજાનંદને પ્રથમ લાગુ પાય, સરસ્વતીમાં વસો જીવ્યા એ પૂર્ણ કરો ને કૃપાય. ગજાનંદ મહારાજની જય, સરસ્વતી માતની જય, કુળદેવી માતની જય, સદગુરુદેવની જય, કૃષ્ણ કનૈયા લાલની જય. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આધ પરવ મહિમાએ. માતને ભ્રાતને લેવા ચાલ્યો મહાબળિયો ચટી ચોટ, બળ કરીને ખમ પછાડી ચકચૂર કીધો કોટ. ચાર ભાઈને કુંતા માતા પાંચને કાઢ્યા બાર, છ ગયા દેવીના દેરામાં જઈ કર્યા નમસ્કાર. એટલે બોલ્યા છત્તેશ્વરી પોતે હસત મુખ, ધન્ય છે તારા દીકરાને, ધન્ય કુંતા તુજ કુખ. જણાવો તો હરિજન જાણવો કાદાતા કાસુર, ત્રણે લક્ષણા સુતારા આશીષ દે મુજ ઉર. તવ છે જણ ચરણે લાગી ત્યાંથી થયા વિદાય, પર્વત પરથી ઉતરવું છે હેડંબા ભણી જાય. જાતા ભીમે મન વિચાર્યું સાથે છે માતને ભ્રાત, આટલા દાડા છાની રાખી તે ઉગાડી પડશે વાત. એમ ઘણો મનમાં શરમાયો, થોડે આગળ ચાલ્યો, ગતો જ ગતને ઉઠાડીને ચોટલો ભીમે ઝાલ્યો. જા બેટા તારા કાકા તારી દાદીને લાવ તેડી, હેડંબા ઊભી ઊભી રડે મારું પિયર નાખ્યું ફેડી. એવે ઘટોત્કચ તેડવા ચાલ્યો, હર્ષ ઘણો ચડ્યો. કાકા કાકા ઓય માતા કહી જય બાજી પડ્યો. કુંતાજી કહે કોણ છે આ? સહદેવ બોલ્યા વચન. સહદેવ કહે માતા તમારા ભીમસેનજીનો તન.
કુંતાજી કહે વારે પરણ્યો, કેમ જૂઠું કહે વેણ કાઢે? ઓ માઘણ દાણા વેચવાનું કહ્યું હતું તે દાડે. કુંતાજી કહે બાસાઈ કેમ થયે ઘર સૂત? દ્વાદશ માસમાં આવડો મોટો ક્યાંથી થયો હોય પુત્ર? સહદેવ કહે સૂત માયાવી નાનો ને મોટો થાય. ઘટોત્કચ કહે સાચી છે એ વાર્તા ઓ મારી વૃદ્ધ માય. એવી રીતે વાતો કરતા સર્વે આવ્યા ચાલી. ભીમે ભુજે ભીમ કેસ રહેલા બેઠો છે નીચું ઘાલી. ચાર ભાઈને પાંચમું માનું વહુ જોવા મન મોયું. હેડંબા ઊભી શરીર તેનું વાંકા વળીને જોયું. અર્જુન કહે ભીમ વીરા કોણો ઊભી આ નારી? ભીમ કહે શું જાણી પૂછે એ તો વહુ મારી. સહદેવ કહે વાગડ કહેતી હતી આ વનવાસી. કુંતા કહે વાત વહુડો કહી પડ્યા સૌ હસી. કુંતાજી કહે શાબાશ બેટા તુજ લાયક છે નારી. ભીમ કહે ઉતરો હેઠા મુસ્કો મસ્કરી મારી. ડોશી કહે સી રીતે ઉતરવું? ઘટોત્કચ કહે બે કેડ બાંધે આવો માતા હું તારું કહીને લીધા ખાંધે. વાળને વળગી ઉતર્યો હેઠો હેડંબાનું તન નીચે મૂકી પાછો ચડ્યો ઊંધો ત્રણ જોજન. પછી ખાંધે લીધા ધર્મને બહુ જોરાવર કહાવ્યો. નીચે ઉતરી કુંતા પાસે મૂકીને ઉપર આવ્યો. સહદેવની કુળ અર્જુન જીતે ઉતર્યા પોતાને આપ. ભૂમ ઊભા હિડંબાને જુએ ભય ભાસે ઓ બાપ. ઘટોત્કચે ચોટલો ઝાલ્યો ઉતરી પડ્યો તાત. તવ ભીમે બળ્યો તરત ઉતર્યો વરને જુવે માત ભ્રાત. નીચું ઘાલી ભીમ ભૂમિ ખણે કુંતાજી વિસ્મય થાય. હેડંબા સામું ભીમના સામું વાર વાર જોતા જાય.
એવે ઘટોત્કચ હિડમ્બાને ગળે બાજી વજ વળગી. ઓ માતા, કામ પૂરણ થયું, હવે થઈ જાવો નાની. તવ હિડમ્બા સૂક્ષ્મ બની મહારૂપવતી રાણી. રડતી રડતી કુંતાને ચરણે લાગી લજ્જાને જેઠ તાણી. કુંતાજી કે કેમ રડે છે, નેત્ર ભરે છે નીર? હિડમ્બા કહે ઉજ્જડ થયું પિયર મુઓ વીર. તમારા પુત્રને પહેલે કહ્યું તું લાવો મા ભાઈને ઘેર, તો કહ્યું માન્યું નહીં ને મારું ઉજ્જડ કર્યું પિયર. કુંતાજી કહે થવા કાળ થઈ ગયું વ્યવહારું, હવે મિથ્યા શોક કરીને કાળજું તારું કેમ બાળે? હિડમ્બા કહે કોણ કુજાતી પિયરોનું ભૂડું ધારે? સલાહમાં રહીને ભાઈ ભરા મરાવ્યો, લાંછન આવ્યું મારે. જગતમાં શું મોઢું બતાવું? ભીમ કહે સુણો ગોરી, તારો ભાઈ મુઓ તો ભલે, કેમ કરી પર ચોરી? ઘટોત્કચ કહે ઠીક થયું, હવે તો ચાલો ઘેર. હિડમ્બા કહીને માર્યામાં થયું વધારે વેર. માટે દિયર જેઠને સાસુ ચાલો મારે મુકામ. મન ભમ્યું ને ભીમ બોલ્યો નહીં આવે તુજ ઠામ. એ છે હરિજન રહેશે વનમાં, ફળ ફળાદિ ખાશે. સંસારમાં સુખમાં એ ન આવે, ગોવિંદના ગુણ ગાશે. હિડમ્બા કહે વેર વધ્યું છે, ફરીથી ચોરી થાશે. ભીમ કહે કોણ ચોરી જનારું, ચોરાશે તો શોધાશે. એવા આકા ભીમે વાળ્યા, બોલ્યા કુંતા સતી, ઓ વહુ સાચી વાર્તા છે, અમે તો આવતા નથી. મનમાં તો મહા માઠું લાગ્યું, જવા રહ્યા ટાપી. ભીમ સરોવર પર તેડી ગયો, ઝૂંપડી ત્યાં બાંધી આપી. જાઉં છું માતા ફળ મોકલું છું, ઉદર સુધા તમારી. હું ના આવું ને દૈત્ય આવે તો ચિંતા ન કરશો મારી. કુંતાજી કહે જાઓ બેટા, આવજો પાલવે ત્યારે. દયા કરી ફળ મોકલી દેજે, પેટ છે પાપી અમારે.
વારું વારું કરી ભીમ ચાલ્યો, ભય કૂવામાં નાખ્યો. હિડમ્બાવનમાં જઈ બેઠો, એક અસુરને ભાખ્યો. જો લ્યા લ્યા મારા ભાઈને ત્યાં જવું પડતું તું તા મારે, હંમેશ ફળની જોડી ભરીને ત્યાં આવી આપવા તારે. એવી આજ્ઞા કરી રહ્યો વાયુ તણો સંતાન. પ્રથમ તે પસ્તાતો હતો પણ ભૂલી ગયો બધું ભાન. ખાય પીએ છે, ખુશી રહે છે, ચિંતા ધરે નહીં રીત. દૈત્ય સાથે ફળ મોકલે છે, પોતે તો જમતો નથી. એવામાં જે નાઠેલી હતી હિડમ્બાસુરની નારી, કબીરાપુર વિશે પરવરી રુદન કરતી ભારી. દરવાજે ચૂડી કર્મ કીધું, રડતી ચાલી ગામ માયા. સેવક લોકોએ બહેને જાણી હાથ ગ્રહી લય જાય. તેડી લાવ્યા રાજમહેલે, નેત્ર વહે છે નારી. વિધવા દીઠી બહેનને તવ આવ્યા સોએ વીર ભારી. ઓ મારી ભગીની સો લાગ્યો અગ્નિ, રંડાપો લઈ આવી. હિડમ્બાસુરની નારી કપિલા બોલી અત્રી ક્રોધ લાવી. છતેશ્વરીએ અમર દેવા પાંચ પુરુષ મંગાવ્યા. તમારા બનેવે હિડમ્બા જઈ ચાર જણાને લાવ્યા. તેને પાંચમો ભાઈ હતો તે છાનો આવી નગર પેઠો. કોઈ ન જાણે એમ દેવીના દેરામાં જઈ બેઠો. સોમણ લાડુ ચણા 24 મણ ખાઈને પીધું પાણી. નૈવ માગ્યું તે દીધું, અમે તો દેવી જાણી. એટલું ભક્ષ કરી જઈને દારૂણ દેવત દાખ્યા. તમારા બનેવીના પગ જાલી ઊભા ચીરી નાખ્યા. તે જોઈને હું નાસી આવી છું, સમસોગન જે ખાધા. વેરજ લો તો વિરલા મારા, નહીં તો મારે અન્ન બાધા. સોએ કબીરા સાંભળી કોપ્યા, ક્રોધ થયો ભરપૂર. મોટો બાંધવ બોલી ઉઠ્યો, નામ કદંબાસુર. ઓ મારી બહેની અન્ન જળ લેને આજ રાત્રિએ જાવું. બતાવે તેનું ઠેકાણું તો ચોરી કરી અહીં લાવું. કપિલા કહે નણંદ મારી એનું હેડંબાવન, તેનાથી પશ્ચિમ દિશાએ છે એક યોજન.
સરોવર પર ઝૂંપડી વિશે હશે એના માત ભ્રાત, તેને લાવશો એટલે આવશે, શોધો તો શોધ એ પ્રભાત. કદંબાસુર કહ્યો રે બહેની, આજ રાત્રિએ જવું. કપિલા કહે ઝૂંપડી લાવો, ત્યાર પછી અન્ન ખાવું. એમ કરતા રજની પડી, એવે થઈ મધરાત. કદંબાસુર તૈયાર થયો, ભાલો લીધો છે હાથ. ભુજ વિશે ભાલો ગ્રહ્યો, ચોરી કરવા જાય. વ્યાસવલ્લભ કહે કથા સાંભળ સાંભળજો શ્રોતાય. બોલ્યા બોલ્યા વૈષમ પાય વચન રે, સાંભળ સાંભળ જનમે જય રાજન રે. ભાલો ઝાલ્યો ચાલ્યો કદંબા સુર રે, વાયુ વેગે વહે છે ભવન ભરપૂર રે. કપિલાએ જેની નિશાની દીધી રે, તેવી રીતે ઝૂંપડી શોધી એણે લીધી રે. ઝૂંપડી પાસે બેઠો કરવા તપાસ રે, કાન માંડ્યો ને ઓળખ્યો ઊંઘતાનો શ્વાસ રે. ઝૂંપડી છાતી સરતી રાખી જોર માંડ્યું રે, પણ કુટિકા સહુ ભૂમિ ડગરું કાઢ્યું રે. હાલે નહીં કે ચા એમ લીધી રે ડાબી મૂછને વાડે તે ટીંગાળી દીધી રે. પછી ગયો વાયુ વેગે ઘર ભણી રે, કબજે કીધી કૂટ વિશે ભલી પેર રે. જઈને કહ્યું કપિલા પ્રત્યે વચન રે, લાવ્યો ઝૂંપડી તવ ખાધું એણે અન્ન રે. એવે રાત્રિ વીતીને વાણું વાય રે, ફળાપવાને જોડી દૈત્ય લય જાય રે. સરોવર આવ્યો ઝૂંપડીને સ્થળ દીખો ખાડો રે. જય ભીમને કહ્યું પડી ગળી ધાડ રે. ભીમસેન બોલ્યો સાંભળ હે ડંબા ગોરી રે, પાછી થઈ મારા મા ભાઈની ચોરી રે. નારી બોલી હવે ફરો અપરંપાર રે, આ વેળા લઈ આવ્યો તમા ત્યાં તો ખરા રે. ભીમ કહે તું બતાવ કોણ કોણ લેવા વાળો રે. નારી કહે તમારા શાળાનો સાળો રે.
ઉત્તર દિશા માખણિયા પર્વત પાર રે, 10 ગાંવ છેટે શોભાય સુરા સરદાર રે. મારા રંક બંધુને માર્યો ઠેર રે, મા ભાઈ લાવો જઈને એવાને ઘેર રે. એ શોભાઈને શિવ તણું વરદાન રે, અમર કીધા તેથી ઘણા બળવાન રે. વરદાન એમને શિવનું તેથી છે બળવાન. વ્યાસ વલ્લભે મૂછ રે પૂછે સતી સંતાન. વૈશંપાએ બોલ્યા વૈશંપાએ વચન, સાંભળ જનમેજય રાજન. ભીમ પૂછવા લાગ્યો એમ, શિવ અમર કીધા કેમ? શિવજીએ કેમ અમર કીધા, ન જોઈ અસુર જાત. હિડમ્બા કહે સુણો સ્વામી, કહું વાત એ તમને માંડી. એક જનેતાના 100 પુત્રો નાના હતા જ્યારે, ગામ ભાગોળે શિવનું દેરું નિત્ય જતા હતા ત્યાં ત્યારે. નદી પર જઈ બેસતા હતા, નઠારું નઠારું ભાખે. પાર્વતી ઉપર શિવ ઉપર નીચી વસ્તુઓ નાખે. ઘણે દાડે મહાદેવ બોલ્યા કેમ નડો છો તમો? કબીર કહે અમ થાવા, આ કૃત્ય અમે કરીએ અમો. મહાદેવ કહે સુર તમે માટે અમર નવ થાય. અમર જેવું વરદાન આપું જો હોય તમ ઈચ્છાય. કબીરા કહે વરદાન આપો, શંભુ કહે ચિત્ત ધરો. ગામની આસપાસ 10 ગાવ પડતો કોના માર્યો નહીં મરો. બ્રહ્મા વિષ્ણુ કે હું મારું પણ મરો નહીં કોઈ. ભાગોળમાં છે વાવ તમારી, તેમાં જ મૃત્યુ હોય. તે વાવમાં કો નાખી દેતો જાય તમારા પ્રાણ. તે વિના તમે અમર જેવા, એમ વજ્યા શિવવાણ. ભીમ કહે ભલે વેદ જાણ્યો, શિવ રાખી મોત જાણો. વાવમાં સોયને નાખી દઉં, જઈ દગો એ મને કરું. હેડંબા કહે પાય પડું છું, મૂકી દો તો મમત વાત. આ ફેરા જશો તો વિઘ્ન જ થાશે, નહીં માતને ભ્રાત. ભીમ કહે મળે તો મરશું, મારે જીવી હવે શું કરશું? પણ રહું નહીં મા ભાઈ વિના, નિશ્ચય આ કામ આદરવું. પછી ભીમે મન વિચાર્યું, એવે યોગેશ્વર ભૂપ. તેથી કબીરા જોગીને માને, ધરું જોગીનું રૂપ. એમ વિચારી થયો હેડંબાનાથ. ઘટોત્કચ કહે પિતાજી, આવું તમારી સાથ. હેડંબા કહે ના રે બેટા, ના રહે મુજને સાતા. ઘટોત્કચ રહે છાની, ઓરે શંખણી માતા. એમ કહી તૈયાર થયા, બાપ બેટે ખેલ કીધા. જોગીનો વેશ ધારણ કરવા અડબંગ બાંધી દીધા. લંગોટ વાળ્યા કટી કસી, ભસ્મ શરીરે એમણે ચોળી. ચંદર ચોપડીઓ મોઢે માથે, ખાંધે ભરાવી છે એણે ઝોળી. ઝાલ્યા સોટા તુમડા મોટા, બાપ બેટા બેઉ જાય. નિશાની બતાવી તે પ્રમાણે ગયા ગામની માય. ઢોંગ લગાવે અલખ જગાવે, ભાવની ભિક્ષા માંગે. આપવા આવે તો નથી લેતા, સહુ લોક ચરણ લાગે. ભીમને કામનું નથી માટે, લેવાનું પ્રેમને વ્યાપે. અનાડા જગત ન લે તેને દે, તે લે તે નવા આપે. એમ કહા કહા કુળદેવી કબીરા કે ગામ ભાગોળે આ વાવ અહીં અમદેવી. જોગી કહે વવાડી પર ચાલો, દેખો દેખાવું રંગ મારો. વાજતે ગાજતે છત્ર સાથે, સહુ લે ચાલો સંગ. વહાં જાકે એક મંત્ર દેવે, ઉસકા કરો અભ્યાસ. 125 મંત્ર કા જાપ જપો જબ, શત્રુ આએગા તુમ પાસ. કબીરા કહે ખોળવો મટ્યો, જઈ જઈએ તૈયાર કર્યો. હર્ષ ભર્યો છે અતિ ઘણો, છે વાજિંત્ર લાવ્યા અપાર. જે જેને જેવી ઉલટાવી, તેવું તેવું તે લાવ્યા. વાવ થકી તે સભા સુધી માર્ગ સાફ કરાવ્યા.
અન્ન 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 અત્તર છાંટવા કીધા, ઉઠો હવે મહારાજ. બાપ બેટા ઊભા થાય, કરવા ધાર્યું કાજ. અડધી આંખો મીચેલી રાખે, ગુરુ ચેલા બે બંકા. 36 વાજા વાગિયાને દેવાયા દુંદુભી ડંકા. વાગ્યા ડંકા દુંદુભી ગડગડિયા નિશાન. વ્યાસ વલ્લભ મુખો ચરજે, દો શ્રોતા જન ધ્યાન. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય. વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાએ. પછી બોલ્યા સર્વ કબીરા, હવે સી આજ્ઞાય. ભીમ કહે શોભાય વિના, સહુને કરો વિદાય. તવ કબીરાએ હુકમ કીધો, સર્વ જજો ગામ માય. નથી રજા મંત કેરી, કોઈ ન રહેશો આય. એટલે સહુજન ગામમાં ગયા. જોગી બોલ્યા તે વાર, સોએ બંધુ સાવધ રહેજો, આઘા મૂકો હથિયાર. એટલે આયુધમાં આઘા મૂક્યા. ભીમ કહે તૈયાર થાવો, આ વાવડીના થાળા વિશે કિનારા ઉપર જાઓ. આયુધ એમનું આવી રહ્યું, સૂજ્યા નહીં મનસુબા. જોગીએ કહ્યું થાવ ઊભા રહો હાથ પગ જોડી, છેક કિનારે જાઓ. એટલે ગયા છેક કિનારે, જોડ્યા હાથને ચરણ. બે ઓળોએ બહુ ઊભા રહ્યા, આવી પહોંચ્યું છે મરણ. ભીમે કહે જુઓ જળના સામું, લૂકી રાખો નીચી. ભીમના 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 જપો ભીમે જીભે, નેત્ર જ દેજો મીચી. કરાવે તે રીતે કરશે, જેમ જોગી કહે તેમ. જેમ તેમ નામનો એક કબીરો, તેને પડ્યો છે વેમ. જેમત કહે આંખો મીચીને, શું પડવું છે મહી. એમ કહીને ખચક્યો ઊભો રહી શું નહીં. તવ જેમતને ઠપકો દેવા લાગ્યો સર્વ કોય. જેમત કહે જોગી જાણો છો, કદાપી કપટી હોય. વાટેલું ઓસડ મોંડીલા જતી, તેની કોને પરીક્ષા. સાચો જૂઠો કે કેમ જાણીએ, માગી ખાનારો ભિક્ષા. કબીરા કહે આબરૂથી એ બીએ સંત મહારાજ. જેમત કહે લંગોટી વાળી, તેને લે સી લાજ. લાજ હોય તો કેમ મૂકે સગા સહોદર ન્યાત? લાજવાળાનો કેમ વ્યવહાર મૂકે, કેમ મૂકે માત તાત? લાજવાળાને ભગવાન શોભે, ન રાખે નારીની છોડી. લાજવાળો કેમ વેશ બદલે, લાજમાં એને રાખોડી. સર્વા મનને સાચું લાગ્યું, મહારાજ અહીં ઊભા રહીશું. ભીમ કહે ક્યાં પાખંડી જાણ્યા, ચાલો ચેલાજી જઈશું. એમ કહીને બંને ચાલ્યા. ચિંતા કબીરાને થાય, હીરો હાથ આવેલો જશે, વળી જઈ પડ્યા પાય. રે મહારાજ પાછા વળો, કરો ગરીબનું કામ. અમારા મનમાં અવળું આવ્યું, માફ કરો તમામ. ભીમ કહે હમ નહીં આએગા, નહીં કરેગા કાજ. ઘટોત્કચ કહે કરની ચાહીએ, ચાલો ગુરુ મહારાજ. પાછો ભીમસેન વાવે આવ્યો, ઊભા કર્યા હતા તેમાં. આંખો મીચી દીના ભીમનાથ ભજે, પૂંઠણ ઊભો ભીમ. સતી સુતે અગ્નિ આરાધ્યો, કાકા આશીષ દેજો. આ એક માનાસો આપું છું, તમે માની લેજો. જળમાં તું અગ્નિ, સ્થળમાં તું અગ્નિ, સગળે ચેતન તારું. એક માના અણધાર્યા મળ્યા, વચન પાળું મારું. એમ કહીને વૃકોદરે લાંબા કર્યા બે હાથ. વાયુ સુતે બળ કરીને ભલી ભીડાવી બાથ. જેમત કબીરો ચેતી રહેલો, જાણ્યો જોગીનો માઠો. બગલમાંથી બળચ કરીને જીવ લઈને નાઠો. એટલે ભીમસેન ભડક્યો જાજો, બીજાને ઝાલી રાખ્યા. ઊંચા કરીને હિલોળેને તરત વાવમાં નાખ્યા. પડ્યા જળમાં એક જ પળમાં, કંઈક ઘડી લાગ્યા તરવા. કંઈક જણ ઉપર ચડવા લાગ્યા, કંઈક લાગ્યા મહી ફરવા. ભીમે જોયું કે જીવતા બહુ, પછી કેવી બુદ્ધિ કીધી. કોટ કિનારા વાવના પાડી, વાવતે પૂરી દીધી. કંઈક તરતા તા કંઈક ફરતા તા, તે સહુ બેઠા હેઠે. અચકચરાને આખા રહેલા, તે સહુ પહોંચ્યા ઠેઠ.
એક કબીરો જીવતો નાઠો હસ્તિનાપુર ગયો, દુર્યોધનને ત્યાં જઈને મલ થઈને રહ્યો. જોયે પોતાને નગર જઈને કાઢે પોતાનું રુધિર, પાછા થાય જીવતા એ મુવાયેલા 99 વીર. પણ ભયનો માર્યો નાસી ગયો, ભીમે કર્યો વિચાર, અગ્નિનો એક બાકી રહ્યો તે વળી જશે મળી જશે કોઈ વાર. એમ ધારીને બાપ બેટા ગયા ગામની માય, રાજમહેલ પાસે આવ્યા છે કપિલા બેઠી ત્યાંય. ક્લેવરથી ભીમને ઓળખ્યો કારમી નાખી ચીસ, ક્યાં ગયા ભાઈ ઓ શત્રુઓ આવ્યા છે છેદો એનું શીશ. ઘટોત્કચે દોટ મૂકી આવો મારી મામી, કેસ જાલી મેને ભૂમિ પછાડી તે તો યમલોક પામી. બે બે બેટા નગરમાં ફર્યા ઉજ્જડ કીધું ગામ, કંઈકને માર્યા કંઈક રહ્યા તે નાસી ગયા તમામ. પછી જઈને વ્રજકૂટ પાડ્યો કાઢ્યા માતને ભ્રાત, તે દાડે ઘેર તેડી ગયો ભાસી ભયાનક વાત. ભય ભાસ્યો બહુ ભીમને આવ્યો હિડમ્બા ઘેર, ભીમ કહે કહેજો કામિની લાવ્યો છું ભલી પેર. કૃષ્ણ કનૈયા લાલની જય.